હેલો મિત્રો, આજે આપણે જોઈશું કે વિદ્યુત ભાગ એક. આમાં તમને જો બે બલ્બ દેખાય છે, એક હસે છે ને એક તેની બાજુ જાય છે. આ બલ્બ કાંઈ એમનેમ શરૂ ન થઈ જતા હોય, એમાં કંઈક પાવર જતો હોય તો જ શરૂ થતો હોય. એ પાવર સપ્લાય થાય એ વિદ્યુત પ્રવાહના લીધે થતું હોય. તો એ આપણે આગળ જોઈશું. જોઈએ આપણે પહેલાં સ્ટાર્ટથી વિદ્યુત. આમાં પહેલું તો આપણને પ્રસ્તાવના આપી છે, એમાં કાંઈ બહુ મહત્ત્વનું નથી, તો મેં જોયું છે. પણ પહેલો ટોપિક આજે આપણે કરીશું વિદ્યુત પ્રવાહ અને પરિપથો. આપણે હવાના પ્રવાહ અને પાણીના પ્રવાહથી પરિચિત છીએ. આપણે જાણીએ છીએ કે વહેતા પાણી નદીમાં પાણીના પ્રવાહ રચાય છે. આપણે જોતા હોય કે આપણે મોટા મોટા ધોધ પડતા હોય, એની નીચે કંઈક કાર્બોરેટર હોય, કાર્બોરેટર જેવું, એનાથી વીજળી ઉત્પન્ન થતી હોય અને પાણીથી ઘણી જગ્યાએ વીજળી ઉત્પન્ન થાય છે. એ તમે ન્યૂઝમાં સાંભળતા હોય અથવા તમારા ભણવામાં આવતું હોય. એટલે એની પાણીથી પણ વીજળી ઉત્પન્ન થતી હોય છે. આગથી પણ વીજળી ઉત્પન્ન થાય છે, પણ એ અમુક કેસમાં. આમાં આપણે વિદ્યુત પ્રવાહની વાત કરીએ તો આપણે સ્વિચ શરૂ કરીએ એટલે વિદ્યુત પ્રવાહ પસાર થાય, સ્વિચ બંધ કરીએ એટલે વિદ્યુત પ્રવાહ પસાર થતો બંધ થઈ જાય છે. એવું થાય છે. એનું કારણ એમ છે કે જ્યારે તમે સ્વિચ શરૂ કરો ત્યારે વિદ્યુત પ્રવાહ પસાર થાય, કારણ કે એને કોઈ વચ્ચે અવરોધ હોતો નથી. અને જ્યારે સ્વિચ બંધ કરો ત્યારે એમાં પાછો અવરોધ હોય છે, તો તો જ પસાર ન થાય ને. હવે આપણે આગળ જોઈએ કે વિદ્યુત પ્રવાહના સતત અને બંધ માર્ગને વિદ્યુત પરિપથ કહે છે. અને હવે જો આ પરિચય કોઈ સ્થાનેથી તૂટી જાય તો વિદ્યુત પ્રવાહ વહેતો બંધ થઈ જાય છે અને બલ્બ પ્રકાશિત થતો નથી. વિદ્યુત પ્રવાહ પસાર થાય તો બલ્બ પ્રકાશિત થાય. વિદ્યુત પ્રવાહ વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ તરીકે ઓળખાય. એકમ સમયમાં વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ કહે છે. બીજા શબ્દોમાં તે વિદ્યુત ભારના વહનનો દર છે. એને બે રીતે વ્યાખ્યાયિત કરી શકાય. પહેલાં તો આ તમે જોયું એ રીતે એકમ આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ કહે છે. અને બીજા શબ્દોમાં આ વિદ્યુત ભારના વહનનો દર છે. અને જે ધાતુનો તાર હોય એ તાંબાનો મોસ્ટલી બનેલો હોય છે, કારણ કે તાંબામાં વધારે એમાં અવરોધકતા ઓછી છે અને વાહકતા વધુ છે. એ વાહકતા અને અવરોધકતામાં અવરોધકતા તમને ખબર પડશે આગળ જતાં, પણ વાહકતા ઓછી ખબર પડશે. એ તમે જો કદાચ અગિયાર બાર સાયન્સ લીધું હોય તો તમને એમાં વધારે માહિતી મળે. અને હવે આપણે આગળ જોઈએ તો સૌપ્રથમ વિદ્યુત વિદ્યુતની ઘટના જોવા મળી ત્યારે ઇલેક્ટ્રોન વિશે કોઈ જાણકારી નહોતી, કોઈને જાણકારી નહોતી કે ભાઈ ઇલેક્ટ્રોન શું છે, પ્રોટોન શું છે. તેથી વિદ્યુત પ્રવાહ એમ માની લીધું કે ભાઈ ધન વિદ્યુત ભારોની ગતિને કારણે રચાય છે આ વિદ્યુત પ્રવાહ. પણ અસલમાં એવું નથી. પણ રૈવેજિક રીતે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહની દિશા ઇલેક્ટ્રોન કે જે ઋણ ભારિત તરફ હોય છે તે ગતિની વિરુદ્ધ દિશામાં લેવામાં આવ્યું છે.
અને જો તમને આ સૂત્ર આપ્યું છે, આઈ બરાબર ક્યુ બાય ટી. આપણે જો ને આપણે આની હારે વ્યાખ્યાયિત કરો ને એકમ સમયમાં, એટલે કે જો ક્યુ નીચે ટી આવ્યું, એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના, વિદ્યુત ભાર એટલે ક્યુ, એના જથ્થાને વિદ્યુત પ્રવાહ કરે છે. વિદ્યુત પ્રવાહ એને આઈ કહેવાય છે. એનો એસઆઈ એકમ કુલમ છે, જેને ઈ કુલમ નામના વૈજ્ઞાનિકે આપેલો છે, જે લગભગ છ ગુણ્યા દસની અઢાર ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભારને સમતુલ્ય છે. જે ઇલેક્ટ્રોનનો આ વિદ્યુત ભાર છે, એટલે કે એનું વેઇટ છે, એમ વજન, કે ભાઈ છ ગુણ્યા દસની અઢાર ઇલેક્ટ્રોનના વિદ્યુત ભારને સમતુલ્ય છે. એટલા બધા ઇલેક્ટ્રોન ત્યારે એ એક આ એક વિદ્યુત ભારને વિદ્યુત પ્રવાહ બને. આ ફ્રેન્ચ વૈજ્ઞાનિક એન્દ્રે એમ્પિયરે એના નામ ઉપરથી વિદ્યુત પ્રવાહને એકમ એમ્પિયર રાખવામાં આવ્યો. વિદ્યુત ભારનો એકમ કુલમ, યાદ રાખજો, ક્યુનો એકમ કુલમ અને વિદ્યુત પ્રવાહનો એકમ એમ્પિયર છે. એક એમ્પિયર બરાબર એક કુલમ પ્રતિ સેકન્ડ થાય, કુલમ પ્રતિ સેકન્ડ, સી બાય એસ. આ વિદ્યુત ભારને મિલી એમ્પિયર અથવા માઇક્રો એમ્પિયરમાં રજૂ કરવામાં આવે છે. એક એમ્પિયરને મિલી એમ્પિયર અથવા માઇક્રો એમ્પિયરમાં રજૂ કરવામાં આવે છે. આ પરિપથમાં વિદ્યુત પ્રવાહ માપવા માટે વપરાતા સાધનને એમીટર કહેવાય. પરિપથમાં વિદ્યુત પ્રવાહ માપવા માટે વપરાતા સાધનને એમીટર કહે છે. જે પરિપથમાં વિદ્યુત પ્રવાહ માપવો હોય તેમાં તેને એમીટર હંમેશા શ્રેણીમાં જોડવામાં આવે છે. એ કે અહીંયા આપણે જોઈએ, જો આ એક બલ્બ છે, આ ઓલું દિલ રેખું કર્યું છે ને એ બલ્બ છે, અને આ એ કર્યો છે ને એ એમીટર છે. આમાંથી તમે જો આ પ્રવાહ છે ને, પ્રવાહ કઈ સાઈડ જાય? પ્લસ, પ્લસથી એ આમ માઇનસમાં અંદર ઉતરી જાય, પ્લસથી જાય. ઊભો રહ્યો, તમને દર્શાવું, વન સેકન્ડ. આથી ગયો, રેડી, આથી ગયો, આ પ્લસ છે, આ પ્લસ, એ પ્લસમાંથી ગયો, અહીંયા બલ્બ છે આ, પછી ત્યાંથી આવ્યો એ, આ એ મીટર છે. એ મીટરમાં આ વિદ્યુત પ્રવાહનું માપન થાય. એ આ ચા કળ છે, એટલે કે આપણે સ્વિચ કહીએ ને એ સ્વિચ છે. એ સાફ પાડી આપણે સ્વિચ ઓન કરી ત્યારે વિદ્યુત પ્રવાહ પસાર થયો, ત્યારે આ બલ્બ જગ્યો, એટલે પછી પાછો અહીંયા માઇનસમાં ગયો, માઇનસમાં ઉતરી ગયો, માઇનસમાં માઇનસ જ થાય. રેડી, ઓકે, આપણે ઓલ ઇરેઝ કરી દઈએ. વિદ્યુત પરિપથની રેખાકૃતિ દર્શાવી છે. વિદ્યુત બલ્બ, એમીટર, કળ જોડેલ છે. અહીં નોંધો કે પરિપથમાં વિદ્યુત પ્રવાહ સેલના ધન છેડેથી ઋણ છેડા સુધી બલ્બ અને એમીટરમાં થઈને હોય. એ તો આપણને ખબર જ છે ને, પ્લસમાંથી જાય અને માઇનસમાં ઉતરી જાય. બીજું શું નવું છે આમાં? વધારે તમારે કાંઈ યાદ રાખવાનું નથી, ખાલી એક સૂત્ર યાદ રહે ને એટલે તમને વ્યાખ્યા પણ આવડશે અને બાકી બીજું આવડી શકે એમ છે, એના દાખલા આવડશે. આઈ બરાબર ક્યુ બાય ટી. ક્યુ વિદ્યુત ભાર છે, ટી સમય છે અને આઈ વિદ્યુત પ્રવાહ છે. એ એટલું યાદ રાખજો. આમાં જો આપણે એક ઉદાહરણ આપ્યું એ જોઈ લઈએ. કોઈ વિદ્યુત બલ્બના ફિલામેન્ટમાંથી પોઈન્ટ પાંચ એમ્પિયર વિદ્યુત પ્રવાહ દસ મિનિટ સુધી વહે છે, તો પરિપથમાં વહન પામતો વિદ્યુત ભાર ગણો.
હવે આપણે આ દાખલો સોલ્વ કરવી તો કેમ થાય? જો પોઈન્ટ પાંચ એમ્પિયર વાહે એ આવ્યો, એ આવ્યો એમ્પિયર. એમ્પિયર કોનો એકમ છે? જવાબ આપો. વિદ્યુત પ્રવાહનો. હા, આઈ બરાબર પોઈન્ટ પાંચ, પોઈન્ટ પાંચ એમ્પિયર, દસ મિનિટ એટલે ટાઈમ આપણને ટી આપી દીધો છે. તો આમાં શોધવાનું શું હોય? ઉપરનું સૂત્ર જુઓ, આઈ બરાબર ક્યુ બાય ટી. ક્યુ તમને આપી દીધો છે. રેડી? નહીં, ક્યુ નથી આપ્યો, સોરી સોરી, વિદ્યુત ભાર નથી આપ્યો, વિદ્યુત પ્રવાહ આપી દીધો અને સમય આપી દીધો છે. એટલે આઈ બરાબર ક્યુ બાય ટી. એટલે આઈ તમને કેટલો આપ્યો? પોઈન્ટ પાંચ. પોઈન્ટ પાંચ બરાબર ક્યુ ભાગ્યા દસ. ક્યુને સૂત્રનો કરતા બનાવી એટલે ટી આમ વહી જાવ, Q is equal to I T થઈ ગયું. રેડી? આઈની કિંમત પોઈન્ટ પાંચ આપી, ઓલાની દસ. પોઈન્ટ પાંચ ગુણ્યા દસ, દસને પાછું ઓલાને સેકન્ડમાં ફેરવવાનું, દસ દસ ગુણ્યા સાઠ એટલે એ છસો સેકન્ડ થઈ અને આ પોઈન્ટ પાંચ એટલે ત્રણસો સે ત્રણસો કુલંબ આવે આન્સર. ઓલી છસો સેકન્ડના પોઈન્ટ પાંચ, પોઈન્ટ પાંચ એટલે વન બાય ટુ, છસો ભાગ્યા બે એટલે ત્રણસો જવાબ. આ ત્રણસો કુલંબ આવે વિદ્યુત ભાર. આવી રીતે તમને ઘણા દાખલા આવશે, ગણજો તમે. આગળ વધીએ આપણે. આ તમને જો એક ચાર્ટ આપેલો છે, પ્રોટોન અને ઇલેક્ટ્રોન પરના વિદ્યુત ભારનું મૂલ્ય સમાન છે. અને જો ઇલેક્ટ્રોનનું ભાવ, ઓલો ઇલેક્ટ્રોનનો ભાર આપ્યો છે વિદ્યુત ભારનું મૂલ્ય, તો એ માઇનસમાં છે, માઇનસ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ. અને પ્રોટોનનો વિદ્યુત ભાર આપ્યો છે તો પ્લસ વન પોઈન્ટ સિક્સ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ કુલમ. રેડી? વિદ્યુત ભારનો એસઆઈ એકમ કુલમ છે અને વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ એમ્પિયર છે, એટલું યાદ રાખજો. ઓકે, thank you. આ લગી જ છે. હવે તમારે જો આવી વધારે એક્સરસાઇઝ જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારી telegram channel આપી દીધી છે, એમાં જોડાજો અને હાય મોકલજો, હું મોકલીશ ને એમાં. ઓકે, thank you. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. Okay, thank you.